બટાકા આવી રીતે ભાગી દેવાના, બરાબર? ભાગી જાય એટલે આપણે બટાકા છે એ પ્રમાણે મરચું લેવાનું. આ આવી રીતે મરચું લઈ લેવાનું. આપણે ધોણા અને લીલા મરચાંની પેસ્ટ નાખવાની આટલી. પછી આપણે અનુસાર પ્રમાણે ગરમ મસાલો નાખવાનો. આપણે ગરમ મસાલો નાખ્યો, પછી આપણે આરું મીઠું નાખવાનું, જેટલું અનુસાર પ્રમાણે જેટલું હોય એટલી પ્રમાણે. ધારો કે આપણે બટાકા છે એ પ્રમાણે નાખવાનું. આવી રીત કરી પછી આરો પીળો કલર નાખવાનો. પીળો કલર નાખી લાવવાનો, જેટલો બટાકામાં ખપે હોય એટલું પાણી નાખવાનું. આપણે આવી રીતે પાણી નાખી આવી રીતે મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ ગયું એટલે આવી રીતે આમ થાળમાં નાખી દેવાનું. થાળમાં નાખી ગેસ ચાલુ કરવાનો. ગેસ ચાલુ કર્યા છે આવી ધોણા કાપીને રાખવાના. અરે ધોણા થોડા મોય નાખવાના. લીલા ધોણા મોય નાખી આવી હલાઈ જવાનું, મિક્સ કરવાનો છે. આવી રીતે મિક્સ થઈ જાય એટલે થોડોક ગરમ થવા દેવાનો. હવે આ ગરમ થઈ ગઈ છે. હવે જ આપણે અરે હવે ચણા નાખવાના. મોય ચણા નાખીને આખા મિક્સ કરી દેવાના. મિક્સ કરી દેવાના. ચલો, મિક્સ થઈ ગયા. હવે આવી જ આર્યું હોય મૂકી દેવાનું. પછી આપણે અરે પાટીએ ઢોકી દેવાના માટે. ચલો, આપણી પકોડી હવે તૈયાર થઈ ગઈ છે. ભાઈ ખાવા આવી ગયા છે. ચલો, બરાબર. એટલે આપણે આવી રીતે ઢોકેલી પડી એટલે ખોલી કરી એમાં ડુંગળી નાખવાની. ડુંગળી નાખીને મિક્સ કરી દેવાનું. મિક્સ કરી અને ભાઈ ખાવા એટલે એમને આવી રીતે ગ્લાસમાં પાણી આપી દેવાનું. ગ્લાસમાં પાણી આપી અને આવી રીતે મિક્સ કરી એ આવી રીતે ભરી ભરીને આપી દેવાનું. આવી રીતે આ ગરમ પકોડીનો, તકડાવાળી પકોડી કહેવાય. પછી એમને આ મસાલો છે, આ મસાલો અનુકૂળ આવે તો નાખવાનો. આ ગરમ આ પાણી નાખવાનું. તમને કેવો સ્વાદ લાગ્યો? અસલ છે. ઘણા ભાઈઓ આપણે ગુજરાતીઓને બનાવ્યો છે પણ જવાબ હરખો હાલતા હોતા નહીં અને ખોટા ખર્ચા કરાવતા હોય છે. એના માટે વિડીયો બનાવ્યો છે. એટલે ભાઈ નંબર આપેલો છે ભઈલા, કોઈને જરૂર પડે અને કોઈ આગા બાજુ હોય તો પકોડી વિશે માહિતી તમને મળી જાય.